પાલનપુરમાં 1.5 વર્ષ અગાઉ એક યુવકે શાક માર્કેટમાંથી એક સગીરાનું અપહરણ કરી તેને ઉનાવા લઈ ત્યાં તેને ગળું કાપી નાખવાની ધમકી આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જે અંગે પાલનપુર પૂર્વ પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરાયો હતો, જેમાં કોર્ટે આરોપીને 20 વર્ષ કેદની સજા ફટકારી છે. પાલનપુરના શાક માર્કેટમાંથી વર્ષ 2023માં પાલનપુરના જનતાનગર ટેકરા વિસ્તારમાં રહેતા અજય પટણી નામના યુવકે એક 14 વર્ષની સગીર કિશોરીનું અપહરણ કરી તેને ઉનાવા લઈ જઈ ત્યાં સગીરાને માર મારી તેમજ ગળું કાપી નાખવાની ધમકી આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જે અંગે આરોપી સામે ગુનો દાખલ કરાયો હતો. જે કેસ પાલનપુરની બીજી એડિશનલ સેન્સર કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલની રજૂઆતો અને આધાર પુરાવા ધ્યાને રાખી ન્યાયાધીશે આરોપીને કસૂરવાર ઠેરવી તેને 20 વર્ષ કેદની સજા અને દંડ તેમજ પીડિત સહિતના 4 લાખનું વળતર ચૂકવવા હુકમ કર્યો હતો.